Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ ઘાટું અને મલાઈદાર દહીં જમાવવાની રેસીપી. આ દહીંને આજે આપણે એકદમ નવી રીતે કુકરમાં જમાવીશું અને ફક્ત બે જ કલાકમાં તમે જોઈ શકો છો એકદમ સરસ એવું દહીં જમી અને તૈયાર થઈ જશે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો દહીં જમાવવા માટે મેં અહીં આ રીતેનું મલાઈવાળું દૂધ લીધેલું છે. આ રીતે દૂધને પહેલાં તો એકદમ સરસ રીતે આપણે ગરમ કરી લેવાનું છે અને દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ આ રીતે તમે તેને ચેક કરી શકો છો. દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ. તો હવે દહીં જમાવવા માટે આપણે આ રીતે સ્ટીલ અથવા તો માટીના વાસણનો ઉપયોગ કરીશું. જનરલી આ રીતે બધાના ઘરમાં સ્ટીલનું વાસણ હોય છે, તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો દહીં જમાવવા માટે મેં આ રીતેના માટીના વાસણનો ઉપયોગ કરેલો છે, જેમાં આપણે એક ચમચી જેટલી છાશ એડ કરીશું. જો તમારી પાસે છાશ અવેલેબલ ના હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે ગરમ કરેલું જે દૂધ છે તેને એડ કરીશું અને ત્યારબાદ એકદમ સરસ રીતે છાશને દૂધ જોડે આપણે મિક્સ કરી લેવાની છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ રીતેનું એક કુકર લઈશું, જેમાં મેં તમે જોઈ શકો છો આ રીતે તળિયામાં પાણી ભરી અને પહેલાંથી જ ગરમ થવા મૂકેલું છે. તો આ રીતે પાણીમાં બબલ્સ આવવા લાગે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ગેસની ફ્લેમ ઓફ કર્યા બાદ આપણે જે પણ વાસણમાં દહીં જમાવવા માટે મૂક્યું હોય તેને કુકરમાં એડ કરી દઈશું. જો તમે સ્ટીલના વાસણનો ઉપયોગ કર્યો હોય તો તેને પણ સેમ આ જ રીતે કુકરમાં મૂકી દેવાનું છે અને ત્યારબાદ આ રીતે તેને ઢાંકી દેવાનું છે. તેને ઢાંકી અને ત્યારબાદ જે કુકરનું ઢાંકણ હોય તેનાથી કુકરને પણ આપણે બંધ કરી દઈશું. આ રીતે ફક્ત બે જ કલાકની અંદર કુકરમાં એકદમ સરસ એવું ઘટ અને મલાઈદાર દહીં જામી અને તૈયાર થઈ જશે. તો હવે બે કલાક થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. આ રીતે જે પણ વાસણને મૂક્યું છે તેને બહાર કાઢીશું અને ત્યારબાદ તેને ઠંડુ થવા માટે આપણે એકથી બે કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું.
તો હું અહીંયા તમને ચમચીથી બતાવી દઉં કે આપણું દહીં કેટલું સરસ એવું જામ્યું છે. તમને જોતાં જ ખબર પડી જશે કે દહીં આપણું એકદમ સરસ એવું ઘટ, મલાઈદાર અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે એવું બન્યું છે. તો હવે તમે પણ ગમે ત્યારે દહીં જમાવો ત્યારે આ રીત જરૂરથી ટ્રાય કરજો. આ રીતે દહીં જમાવશો એટલે માર્કેટમાંથી પણ ક્યારેય નહીં લાવવું પડે. તો તમે પણ ઘરે આ રીત જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી પ્લીઝ પહેલાં તેને સબસ્ક્રાઈબ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ પણ બિલકુલ ફ્રીમાં છે.